નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે હાલ આ સિઝન એટલે કે 2025-26ની અંદર 14 જેટલા જે ખરીફ પાકો છે એની અંદર લઘુત્તમ જે ટેકાના ભાવની જેટલી MSP છે એની મંજૂરી આપવામાં જે આવેલી છે એની વિશે આપણે વાત કરવાના છીએ. જેની અંદર કયા કયા એવા ચાર જે અગત્યના અને વધુ જે છે એમએસપીને ભાવ ધરાવતા જે છે, જેની અંદર સૌથી વધુ ભાવનો વધારો થયો છે એવા ચાર પાકોની વાત કરવાના છે. એ સિવાયના જે છે એ 14 જે આપણા ખરીફ પાકો છે એની અંદર ગયા વર્ષ કરતાં કેટલો વધારો થયેલો છે, આ વર્ષે એની MSP શું છે, મણની MSP શું છે, ગયા વર્ષ કરતાં કેટલો તફાવત છે, એની સંપૂર્ણ અને વિગતે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ વિઝન જે છે મંત્રીમંડળે જે છે માર્કેટિંગ સિઝન 2025-26 માટે જેની છે એમએસપીની જે મંજૂરી મળેલી છે, જેની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ માર્કેટિંગ સિઝન 2025-26 માટે 14 જેટલા જે ખરીફ જે છે પાકોની અંદર એમએસપીની વધારાને મંજૂરી આપી છે. જેની અંદર વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં એમએસપીમાં સૌથી વધુ છે એ વધારો થયેલો હોય તો એની અંદર નાઇજર સીડ છે, જેની અંદર 820 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની ભાવે વધારો થયેલો છે. ત્યારબાદ રાગી જે છે એની અંદર 596 રૂપિયા વધારો થયો છે. ત્યારબાદ કપાસની અંદર 589 રૂપિયા અને તલની અંદર 579 રૂપિયા જે છે ક્વિન્ટલે વધારો થયો છે. આ ચાર પાક એવા છે જેની અંદર સૌથી વધુ અન્ય પાક કરતાં જેની અંદર એમએસપીની અંદર વધારો થયો છે. હવે વાત કરીએ અનાજની અંદર, અનાજની એમએસપીની અંદર ડાંગરની અંદર સામાન્ય એની અંદર જે MSP છે 2025-26ની 2369 રૂપિયા છે. ગયા વર્ષની MSP જે છે એ 2300 રૂપિયા હતી અને આ વર્ષનો જે વધારો છે એ 69 રૂપિયાનો વધારો છે. અને જો મણની વાત કરીએ એટલે 20 કિલોનો જે છે MSP 474 રૂપિયા આસપાસ થઈ છે. ત્યારબાદ ડાંગર એ ગ્રેડના જે આવે છે એની MSP 2025-26 માટે 2389 રૂપિયા છે. એ MSP 2024-25 એટલે કે ગયા વર્ષમાં 2320 રૂપિયા હતી, જેની અંદર આ વર્ષે 69 રૂપિયાનો જેટલો વધારો થયો છે. મણની વાત કરીએ તો 478 રૂપિયા જેટલી છે એની MSP મણની થાય છે. ત્યારબાદ જુવારની MSP 2025-26 જે છે એ 3699 રૂપિયાની છે. ગયા વર્ષે એ MSP જે જુવારની છે એ 3371 રૂપિયાની હતી. આ વર્ષે એની અંદર વધારો 328 રૂપિયાનો જુવારનો જે છે ક્વિન્ટલે વધારો કરવામાં આવ્યો છે. મણની આ વર્ષની એમએસપીની વાત કરીએ તો 739.8 એટલે કે 740 આસપાસ એની જે છે એ MSP રહેલી છે.
બાજરીની વાત કરીએ તો MSP 2025-26 આ વર્ષની જે છે એ 2775 રૂપિયા છે, જે ગયા વર્ષે 2625 રૂપિયા હતી, જેની અંદર 150 રૂપિયાનો જેટલો આ વર્ષે વધારો કરવામાં આવ્યો છે. મણની MSP વાત કરીએ 20 કિલોની તો 555 રૂપિયાની જે છે એ MSP થાય છે. ત્યારબાદ રાગી જે છે એની 2025-26ની MSP છે 4886 છે, જે ગયા વર્ષે 4290 રૂપિયા હતી, જેની અંદર 596 રૂપિયા જેટલો વધારો થયો છે. અને મણની અંદર જો વાત કરીએ 20 કિલોનો તો 977.2 જે છે એ મણની MSP થઈ છે. ત્યારબાદ મકાઈની જે છે આ વર્ષની MSP 2400 રૂપિયા છે, જે ગયા વર્ષે 2225 હતી, જેની અંદર 175 રૂપિયા જેટલો વધારો થયો છે અને મણની 480 રૂપિયા જેટલી MSP થયેલી છે. ત્યારબાદ કઠોળની જો વાત કરીએ તો જેની અંદર તુવેર, મગ અને અડદ આવતા છે. તુવેરની જે MSP છે 2025-26ની જે 8000 રૂપિયાની છે, જે ગયા વર્ષે 7550 હતી, જેની અંદર 450નો વધારો થયો છે. મણની જો MSPની વાત કરીએ આ વર્ષની તો 1600 રૂપિયાની મણ જે છે એ તુવેરનો MSP રહેલી છે. ત્યારબાદ મગ જે છે એની MSP 2025-26 એટલે કે આ વર્ષ માટે 8768 જે છે, ગયા વર્ષે જે હતી 8682 હતી, જેની અંદર 86 રૂપિયાનો વધારો થયેલો છે. મણની જો વાત કરીએ તો 1754 રૂપિયા જેટલી એની MSP મગની થાય છે. ત્યારબાદ અડદ જે છે એની MSP આ વર્ષની 7800 હતી, જે ગયા વર્ષે જે 7400 હતી, જેની અંદર 400 રૂપિયાનો જે છે એ ક્વિન્ટલે વધારો થયો છે. મણની જો વાત કરીએ તો 1560 રૂપિયાનું મણ જે છે એની અડદની આ વર્ષની MSP છે. ત્યારબાદ તેલીબિયા વર્ગના પાકોની વાત કરીએ તો જેની અંદર મગફળી, સૂર્યમુખી બીજ, સોયાબીન પીળા, તલ અને નાઇજર સીડ આવતા હોઈએ છીએ. એની અંદર વાત કરીએ તો મગફળીની અંદર આ વર્ષની જે MSP છે 7263ની છે, જે ગયા વર્ષે 6783 હતી, જેની અંદર 480 રૂપિયાનો વધારો થયેલો છે. મણની MSPની વાત કરીએ તો 1453 રૂપિયા જેટલો છે એ મગફળીની MSP રહેલી છે. ત્યારબાદ સૂર્યમુખી બીજની વાત કરીએ તો આ વર્ષની MSP 7721 રૂપિયા થયેલી છે, જે ગયા વર્ષે 7280 રૂપિયા હતી, જેની અંદર 441 રૂપિયાનો વધારો થયો છે. મણની MSP વાત કરીએ તો 1544 રૂપિયાનો જે છે એ સૂર્યમુખીના બીજની આ વર્ષની MSP રહેલી છે. ત્યારબાદ સોયાબીન પીળા જે છે એની અંદર આ વર્ષની MSP 5328 રૂપિયા છે, જે ગયા વર્ષે 4892 હતી, જેની અંદર પણ 436 રૂપિયાનો જેટલો વધારો થયેલો છે. અને મણની MSPની વાત કરીએ તો 1067-66 રૂપિયા જેટલી જે છે એ મણની MSP રહેલી છે. ત્યારબાદ તલની જે આ વર્ષની MSP છે 9846 રૂપિયા જે છે એ MSP રહેલી છે, જે ગયા વર્ષે 9267 હતી, જેની અંદર 579 રૂપિયા જેટલો વધારો થયો છે. મણની MSP વાત કરીએ તો 1969 રૂપિયા જેટલી છે એ મણની MSP રહેલી છે. ત્યારબાદ નાઇજર જે સીડ છે જેની અંદર સૌથી વધારો જે છે એમએસપીની અંદર થયેલો છે. આ વર્ષે એની જે MSP છે 9537 રૂપિયા જે છે, જે ગયા વર્ષે 8717 રૂપિયા હતી, જેની અંદર 820 રૂપિયા જેટલો વધારો થયેલો છે. એના મણની વાત કરીએ 20 કિલોની તો 1907 રૂપિયા જેટલી છે એની મણની MSP રહેલી છે. ત્યારબાદ છેલ્લું જે આપણે જે કપાસ છે એની જો વાત કરીએ તો કપાસની અંદર જે મધ્યમ સ્ટેપલ આવે છે એના આ વર્ષના ભાવ જે છે 7710 છે, જે ગયા વર્ષે 7121 હતી, જેની અંદર 589 રૂપિયાનો જેટલો છે વધારો આવ્યો છે. મણની વાત કરીએ તો આ જે છે કપાસની જે મધ્યમ સ્ટેપલ એટલે કે જે તાંતણાની મધ્યમ લંબાઈ હોય એનો ભાવ 1542 રૂપિયા જે મણનો છે. ત્યારબાદ કપાસ જે હોય છે લાંબા સ્ટેપલ એટલે લાંબા તાંતણાવાળી છે એની આ વર્ષની MSP 8110 રૂપિયા છે, જે ગયા વર્ષે 7521 હતી, તો આ વર્ષે 589 રૂપિયા એમાં પણ એનો વધારો થયેલો છે. મણની વાત કરીએ તો 1622 રૂપિયા જે છે એ મણની MSP છે કપાસના જે લાંબા તાંતણાવાળા આવે છે એની. તો ખેડૂત મિત્રો, આ હતી સંપૂર્ણ વાત કે જે આ વર્ષના રનિંગની અંદર કયા કયા પાકની અંદર કેટલી એમએસપીમાં વધારો થયો છે, કયા ચાર પાકો જે છે એની સૌથી વધુ ક્રમિક વધારો થયેલો નોંધવા મળ્યો છે અને ગયા વર્ષ કરતાં આ વર્ષમાં કેટલો વધારો થયો છે એની આપણે વાત કરી. તો ખેડૂત મિત્રો, આવી અવનવી ખેતીને લગતી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આવી અવનવી માહિતી એમને પણ મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.